ઉધના રેલવે સ્ટેશન ખાતે લિંબાયત તરફ પ્લેટફોર્મ 6 પાસે આશરે 15,000 લોકોને પોલીસ દ્વારા વ્યવસ્થિત લાઇનમાં બેસાડવામાં આવ્યા. લિંબાયત પોલીસની મદદથી ઉધના પોલીસ સ્ટાફ પણ બંદોબસ્તમાં જોડાયો હતો. પોલીસે યાત્રીઓના નાના બાળકોને બિસ્કિટ અને પાણીની બોટલો આપીને માનવતા મહેકાવી છે. ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 6 પર લગભગ 15,000 લોકોની વિશાળ ભીડ જોવા મળી છે. આ ભીડને વ્યવસ્થિત રીતે લાઇનમાં બેસાડવામાં આવી છે, જેમાં પોલીસ દળો તરફથી સખત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લિંબાયત પોલીસની મદદથી ઉધના પોલીસ સ્ટાફે આ પરિસ્થિતિને નિયંત્રણમાં રાખી છે. પોલીસે યાત્રીઓના નાના બાળકોને બિસ્કિટ અને પાણીની બોટલ આપી માનવતાના દર્શન કરાવ્યા છે. આ પગલાંથી સ્ટેશન પર મોજૂદ લોકોમાં પોલીસ પ્રત્યે સકારાત્મક પ્રતિક્રિયા જોવા મળી છે. હાલમાં સ્ટેશન પરની પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં છે અને કોઈ અનિચ્છનીય બનાવ નોંધાયો નથી. આ બંદોબસ્તમાં સામેલ પોલીસ અધિકારીઓએ સ્થિતિ પર સતત નજર રાખી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.